ગુજરાતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી લઈ લીધી છે. ગઈકાલે મેઘરાજાએ અમદાવાદને ગમરોળી નાખ્યું હતું, ત્યારે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હવે કયા જિલ્લાઓમાં વરસાદ ભૂક્કો કાઢશે અને કયા જિલ્લાઓ માટે આગામી દિવસો ભારે છે, આ મામલે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Paresh Goswami, આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાન નિષ્ણાંત Paresh Goswami એ જણાવ્યું કે અરબ સાગરમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત પર આવ્યું છે, જેના લીધે ચોમાસાને પણ ખેંચી લાવ્યું છે. ત્યારે વીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધી રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે. ત્યારે ગુજરાતમાં ચોમાસાનો પ્રચંડ પ્રારંભ થયો છે. સોળ જૂનથી જ રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાંત Paresh Goswami દ્વારા આગામી પચીસ જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ઓગણીસ જૂનના રોજ નવસારી, ડાંગ અને વલસાડમાં અતિભારે, જ્યારે મહીસાગર, દાહોદ અને સુરતમાં અતિભારે વરસાદ થઈ શકશે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં આજે ભારે વરસાદની શક્યતા છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે Paresh Goswami, પહેલા આપણે તેમને સાંભળીએ.
વરસાદો છે એ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં થયા છે. આવનારા દિવસના વરસાદની વાત કરવા જઈએ તો આજે અઢાર તારીખ છે ને ઓગણીસ ને વીસ તારીખ એમ બે દિવસ સુધી, કેમ કે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે અરબ સાગરમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર આવ્યું છે, જેને કારણે ચોમાસાને ખેંચી લાવ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અત્યારે ગુજરાત ઉપર છે, જેમાં ઓગણીસ અને વીસ તારીખ એમ બે દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે કે એમાં હજુ સામાન્ય કરતા વધારે વરસાદ છે આવનારા બે દિવસ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, બીલીમોરા છે, બારડોલી છે અથવા તો નવસારી, વાપી અને વલસાડ જેવા વિસ્તારો છે એમાં પણ હજુ સામાન્યથી ભારે વરસાદો છે એ આવનારા બે દિવસ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે. એ સાથે વડોદરા, એટલે કે જેને આપણે બરોડા કહીએ છીએ, વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા, ખંભાત, આ તમામ જે વિસ્તારો છે એની અંદર પણ સામાન્યથી ભારે અને એકલ દોકલ સેન્ટરની અંદર અતિ ભારે વરસાદો નોંધાય તેવી શક્યતાઓ હાલ હજુ મેં માની રહ્યા છીએ. આ સિવાયના બીજા વિસ્તારો હોય જેમ કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, સામાન્ય રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારોની અંદર અત્યાર સુધી વરસાદ છે પણ કોઈ ખાસ પ્રકારનું પરફોર્મન્સ ત્યાં હજુ જોવા નથી મળ્યું અને આવનારા બે દિવસ પણ હજુ ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદો છે એ ચોક્કસથી જોવા મળશે. એકાદ જગ્યાએ કદાચ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય અને વરસાદ વધારે પડીએ તે વાત અલગ રહેશે, પણ સામાન્યથી મધ્યમ વરસાદો છે એ ત્યાં પણ હજી આવનારા બે દિવસ જોવા મળશે. એ પછી જે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર છેલ્લા બે દિવસની અંદર સારા એવા વરસાદો નોંધાયા છે. લગભગ આ ત્રણ જિલ્લા હું તમને કહું છું, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ, એના લગભગ પચાસ ટકા કરતા વધારે વિસ્તારોની અંદર સારા વરસાદ નોંધાયા છે. પણ એ વિસ્તારોની અંદર પણ હજી અમુક વિસ્તારો છે એમાં વરસાદ નથી. પણ આવનારા બે દિવસ ઓગણીસ અને વીસ તારીખ એમ બે દિવસ સુધી હજુ પણ આ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદોની શક્યતા છે. કચ્છ જિલ્લાની અંદર પણ એકંદરે સાર્વત્રિક કચ્છ જિલ્લાની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે. એ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી આ તમામ જિલ્લાઓ છે એની અંદર પણ આવનારા બે દિવસ સુધી હળવાથી મધ્યમ, અમુક વિસ્તારની અંદર છૂટાછવાયા અને અમુક વિસ્તારની અંદર સામાન્યથી ભારે વરસાદો છે એ નોંધાઈ શકે છે. એ સાથે અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ હોય, કપડવંજ જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદોની શક્યતા છે. અતિ ભારે વરસાદો છે મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં નહીં જોવા મળે. એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર જેવા વિસ્તારો છે એની અંદર મધ્યમથી ભારે વરસાદ, એક બે સેન્ટરની અંદર ભારે વરસાદ થાય, બાકી મધ્યમ વરસાદો છે એ મધ્ય મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારે પણ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર જે જે વિસ્તારોની અંદર સારા વરસાદ કે સામાન્ય વરસાદની શક્યતાઓ છે એની માહિતી આપી નૈઋત્યનું ચોમાસું છે તે વિધિવત રીતે ગુજરાતમાં પ્રવેશ કરી ગયું છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે. ભલે ગરમી ઉકળાટમાંથી કોઈ રાહત નહીં મળે, પણ ઓગણીસ અને વીસ તારીખ બે દિવસ સુધી આ પ્રકારના વરસાદો પડવાના છે અને વીસ તારીખ પછી એકવીસ તારીખથી પણ વરસાદો કન્ટિન્યુ રહેશે.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીને, જેમને અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તેમજ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, જામનગર સહિતના અન્ય જિલ્લાઓમાં પણ હળવોથી મધ્ય વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, બિલીમોરા, બારડોલી, નવસારી, વાપી, વલસાડમાં પણ સામાન્યથી ભારે વરસાદ આવવાની શક્યતા છે. તેમજ બે દિવસ સુધી નોંધાય તેવી પણ શક્યતા છે. ત્યારે આપનું Paresh Goswami દ્વારા કરવામાં આવેલા હવામાનની આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.